હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું એક એવી રેસીપી લઈને આવી છું જેને તમે માર્કેટમાં મળતી મોંઘી મીઠાઈ કહી શકો કે પછી શિયાળામાં ઠંડીથી બચાવી અને ઇમ્યુનિટી વધારતું વસાણું પણ કહી શકો. તો આજે આપણે બનાવીશું દુબઈના ફેમસ એવા ખજૂર ડ્રાયફ્રૂટ્સ રોલ, જેમાં આપણે ખાંડ, ગોળ કે પછી સાકરનો પણ ઉપયોગ નથી કરવાનો, જેથી આ મીઠાઈ શુગર ફ્રી હોવાથી ડાયાબિટીસના પેશન્ટ પણ મન ભરીને ખાઈ શકે છે. અને હા, ખજૂર રોલ માત્ર 10થી 15 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ ખજૂર રોલ બનાવવા માટે મેં આ 500 ગ્રામ જેવી ખજૂર લીધી છે અને આ ખજૂર એકદમ સોફ્ટ હોય તેવી ખજૂર લેવાની છે. આ રીતે મેશ કરીએ અને એકદમ પોચી અને નરમ હોય એવી ખજૂરનો આપણે ઉપયોગ કરવાનો છે, જેની અંદર રેસાનું પ્રમાણ બહુ જ ઓછું હોય છે અને તે એકદમ આસાનીથી મેશ થઈ જાય છે. અને આ રીતનો પોચો ખજૂર લેવાથી આપણે તેને ગરમ પાણીની અંદર પલાળવાની પણ જરૂર પડતી નથી. હવે આ ખજૂરમાંથી આપણે બધા જ બીજ નીકાળી દેવાના છે. આ રીતે આપણે બધા જ બીજ નીકાળી દઈશું. જો તમે સીડલેસ ખજૂર લેતા હોય તો તેને પણ તમારે એકવાર ચેક કરી લેવાનું છે, તેની અંદર પણ ક્યાંક ક્યાંક ખજૂરના બીજ રહી ગયા હોય છે. હવે આ રીતે આપણે ખજૂરના મુખનો ભાગ પણ નીકાળી લેવાનો છે. આપણી ખજૂર એકદમ સોફ્ટ છે ફ્રેન્ડ્સ. આ રીતે પોચી ખજૂર હોય તેવી ખજૂરનો આપણે ઉપયોગ કરવાનો છે. એ જ રીતે આપણે બધી જ ખજૂરના બીજ નીકાળી દઈશું. તો મેં એ જ રીતે બધી જ ખજૂરના બીજ નીકાળી અને તૈયાર કરી દીધી છે. તો મેં જે 500 ગ્રામ ખજૂર લીધી હતી તેમાંથી 100 ગ્રામ જેવા તેના સીડ્સ નીકળી ગયા છે. અત્યારે આપણી જોડે 400 ગ્રામ ખજૂર છે. હવે આ ખજૂરને આપણે ચાકુની મદદથી એકદમ નાના નાના પીસ કરી દેવાના છે, જેથી મિક્સરની અંદર આપણે તેને પીસીશું તો એકદમ આસાનીથી પીસાઈ જશે. આ રીતે આપણે બધી જ ખજૂરના એકદમ નાના નાના પીસ કરી લઈશું. તો મેં બધી જ ખજૂરના નાના નાના ટુકડા કરી લીધા છે. આ રીતે આપણે ઝીણી ઝીણી કટિંગ કરી લેવાની છે. તો હવે આ ખજૂરને આપણે પીસવાની છે. તો આપણે એક મિક્સર જાર લઈ લઈશું. હવે આ ખજૂરમાંથી અડધી ખજૂર આપણે અત્યારે એડ કરી દઈશું અને બાકીની ખજૂર આપણે પાછળથી પીસવાની છે. આ રીતે આપણે ખજૂરને અડધી અડધી કરીને પીસવાની છે, એકી સાથે ખજૂરને નથી પીસવાની. એકી સાથે ખજૂરને પીસીશું તો ખજૂર આપણી બરોબર પીસાશે નહીં અને આપણે મિક્સર જાર પણ ખરાબ થઈ શકે છે. હવે મિક્સચરને આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરીને અથવા તો પલ્સ મોડ ઉપર ફેરવી ફેરવીને ખજૂરને આપણે પીસવાની છે. ખજૂરને પીસતી વખતે આપણે પાણી બિલકુલ પણ નથી એડ કરવાનું અને આ રીતે થોડીક દરદરી જ પીસવાની છે.
હવે આ ખજૂરને આપણે એક બાઉલની અંદર નીકાળી લઈશું અને સેમ એ જ રીતે આપણે બાકીની ખજૂરને પણ પીસી લેવાની છે. તો સેમ એ જ રીતે પલ્સ મોડ ઉપર ફેરવી ફેરવીને મેં ખજૂરને પીસી લીધી છે. આ ખજૂરને પણ આપણે એક બાઉલની અંદર નીકાળી લઈશું. તો મેં બધી જ ખજૂરને પીસી અને તૈયાર કરી લીધી છે. હવે ખજૂર ડ્રાયફ્રૂટ્સ રોલ બનાવવા માટે મેં થોડાક ડ્રાયફ્રૂટ્સ લીધા છે, જેમાં 50 ગ્રામ અખરોટ, 50 ગ્રામ બદામ, 50 ગ્રામ કાજુ અને થોડી ખસખસ લીધી છે, જેને આપણે ગાર્નિશિંગ માટે યુઝ કરીશું. તેની સાથે મેં 25 ગ્રામ જેવા સૂર્યમુખીના બીજ અને 25 ગ્રામ પમ્પકિનના બીજ લીધા છે. તમે તેની જગ્યાએ પિસ્તા કે પછી અંજીર પણ લઈ શકો છો, અથવા તો તમે માત્ર કાજુ, બદામ અને અખરોટમાંથી પણ આ રોલ બનાવી શકો છો. હવે એક પેનની અંદર એક નાની ચમચી આપણે ઘી એડ કરી દઈશું. તેની અંદર આપણે બદામ, કાજુ અને અખરોટ એડ કરી દેવાના છે. તેની સાથે પમ્પકિનના સીડ અને સૂર્યમુખીના બીજ પણ આપણે અંદર એડ કરી દઈશું. કાજુ, બદામ અને અખરોટને મેં થોડાક નાના પીસની અંદર કટ કરીને લીધા છે. તો હવે આ બધા જ ડ્રાયફ્રૂટ્સને માત્ર 5થી 7 મિનિટ માટે એકદમ સ્લો ગેસની ફ્લેમ ઉપર તેને રોસ્ટ કરી લેવાના છે, જેથી બધા ડ્રાયફ્રૂટ્સ આપણા એકદમ સરસ ક્રન્ચી થઈ જશે. આ રીતે ક્રન્ચી ડ્રાયફ્રૂટ્સ આપણે ખજૂર રોલની અંદર એડ કરીશું તો તેનો ક્રંચ ખૂબ જ સરસ આવે છે. હવે આપણા ડ્રાયફ્રૂટ્સ થોડાક રોસ્ટ થઈ ગયા છે, તો ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ડ્રાયફ્રૂટ્સને આપણે એક બાઉલની અંદર નીકાળી લઈશું. હવે તે જ પેનની અંદર આપણે એક મોટી ચમચી ભરીને ઘી એડ કરવાનું છે. હવે જે આપણે ખજૂર મેશ કરીને રાખી હતી તે અંદર એડ કરી દઈશું. હવે આ ખજૂરને આપણે આ રીતે ચમચા અથવા તો સ્પેચ્યુલાની મદદથી આ રીતે દબાવતા જઈશું અને મેશ કરતા જવાનું છે અને ઘીની અંદર તેને શેકતા જવાનું છે. આ રીતે જેમ જેમ આપણે ખજૂરને મેશ કરતા જઈશું તેમ તેમ આપણી ખજૂર એકદમ સ્મૂથ થઈ જશે. આ રીતે તેને દબાવતા જઈશું અને ખજૂરને એકદમ સ્મૂથ કરી લેવાની છે અને એકદમ ક્રીમી ટેક્સચરમાં આપણી ખજૂર થઈ જશે અને આ રીતે તેને ઘીની અંદર શેકતા પણ જવાનું છે. તો હવે માત્ર 5 જ મિનિટની અંદર ખજૂર આપણી એકદમ સરસ સ્મૂથ થઈ ગઈ છે અને આ રીતે એકદમ મેશી થઈ જવી જોઈએ. હવે તેની અંદર જે આપણે ડ્રાયફ્રૂટ્સ રોસ્ટ કરીને રાખ્યા હતા તે અંદર એડ કરી દઈશું. બધા ડ્રાયફ્રૂટ્સ તેની અંદર એડ કરી દેવાના છે. જેટલી આપણે ખજૂર લીધી હોય તેના અડધા ભાગના આપણે ડ્રાયફ્રૂટ્સ લેવાના છે. 400 ગ્રામ ખજૂરની સાથે આપણે 200 ગ્રામ જેવા ડ્રાયફ્રૂટ્સ એડ કરવાના છે. તેનાથી વધારે એડ બિલકુલ પણ નથી કરવાના, નહીંતર આપણા ખજૂર રોલ બિલકુલ પણ સારા નહીં બને અને ખજૂર રોલ વાળતી વખતે ડ્રાયફ્રૂટ્સ છૂટા પડી જશે અને પ્રોપર બાઇન્ડિંગ નહીં આવે. એટલે આપણે ખજૂરના માપ કરતાં ડ્રાયફ્રૂટ્સનું માપ અડધું રાખવાનું છે.
હવે આપણે ડ્રાયફ્રૂટ્સ અને ખજૂર ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને પ્રોપર બાઇન્ડિંગ આવી ગયું છે. આ રીતે ખજૂર અને ડ્રાયફ્રૂટ્સ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. હવે આ મિક્સચરને આપણે થોડુંક ઠંડુ કરી લેવાનું છે. મિક્સચર આપણું થોડુંક ગરમ હોય ત્યારે જ તેનો આપણે રોલ વાળવાનો છે. હવે એક બટર પેપરની ઉપર આપણે થોડુંક ઘી લગાવી દઈશું. જો તમારી જોડે બટર પેપર ના હોય તો તમે પ્લાસ્ટિકની શીટનો પણ ઉપયોગ કરી શકો છો. તેની ઉપર તમારે થોડુંક ઘી લગાવી દેવાનું છે. હવે આપણું ખજૂરનું મિક્સચર થોડુંક ગરમ હોય ત્યારે જ આપણે તેનો રોલ વાળવાનો છે. મિક્સચરને આપણે એકદમ ઠંડુ નથી કરવાનું. હવે સૌપ્રથમ આપણે આ રીતે હાથેથી રોલ વાળી લેવાનો છે. આ રીતે સરસ દબાવીને આપણે રોલ વાળવાનો છે. હવે તેને આ રીતે કોર્નરની સાઈડથી પણ સરખું કરતા જવાનું છે અને આ રીતે તેને સરસ રોલ વાળવાનો છે. આ રીતે આપણો રોલ વળાય એટલે તેની ઉપર આપણે થોડી ખસખસ લગાવવાની છે. હવે તેની ઉપર આપણે આ રીતે ઉપરથી થોડી ખસખસ એડ કરી દેવાની છે. આ રીતે ઉપરથી ખસખસ એડ કરવાથી આપણા ખજૂર રોલ જે રીતે માર્કેટમાં મળે છે તેવા જ બનીને તૈયાર થશે. હવે ખસખસની અંદર રોલને આપણે આ રીતે થોડોક ફેરવી લેવાનો છે, જેથી બધી જ ખસખસ આપણા રોલની ઉપર ચોંટી જાય. હવે આ રીતે બટર પેપરની મદદથી આપણે રોલને વાળી લઈશું. આ રીતે બટર પેપરને આ રીતે રોલ કરતા જઈશું અને રોલને આપણે વાળી લેવાનો છે અને હાથને એકદમ ટાઈટ રાખીને રોલને વાળવાનો છે, જેથી તેની અંદર એર બિલકુલ પણ ના જાય. આ રીતે આપણે સરસ રોલને વાળી લેવાનો છે. હવે આ રોલને આપણે ફ્રીજની અંદર 1 કલાક માટે અથવા તો રૂમ ટેમ્પરેચર ઉપર તમે તેને 2થી 3 કલાક માટે રાખી શકો છો. મેં 1 કલાક માટે ફ્રીજની અંદર રાખી દીધો હતો, જેથી 1 કલાકની અંદર રોલ આપણો એકદમ સરસ સેટ થઈ ગયો છે. તેની ઉપર આ રીતે રિંગ લગાવી હતી, જેથી રોલ આપણો ખુલી ના જાય. હવે રિંગને આપણે હટાવી દઈશું અને બટર પેપરને પણ આપણે એકદમ ધીરેથી હટાવી દેવાનું છે. આપણે જે બટર પેપરની ઉપર ઘી લગાવ્યું હતું તેને લીધે આપણો રોલ બિલકુલ પણ ચીપકશે નહીં અને એકદમ આસાનીથી નીકળી જશે. બટર પેપરને આપણે સાઈડમાં રાખી દઈશું. તો આપણો રોલ એકદમ સરસ સેટ થઈ ગયો છે. હવે તેને આપણે કટ લગાવી દઈશું. આ ખજૂર રોલની અંદર આપણે ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કર્યો છે, એટલે કટ લગાવવા માટે આપણે શાર્પ ચાકુ હોય તેનો જ ઉપયોગ કરવાનો છે, તો એકદમ આસાનીથી આપણા કટ થઈ જશે. આ રીતે શાર્પ ચાકુનો ઉપયોગ કરવાથી આપણા કટ એકદમ આસાનીથી થઈ જાય છે. તો દુનિયાની કોઈ પણ મોંઘી મીઠાઈને ભૂલાવી દે એવા આપણા ખજૂર ડ્રાયફ્રૂટ્સ રોલ બનીને તૈયાર છે. આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Friends, thanks for watching. જય શ્રી કૃષ્ણ.